हमारे यहाँ बोलते हैं कि दो गंगा बहती है, एक भगीरथी गंगा जो हरिद्वार में है। गए हो आप सब हरिद्वार गंगा स्नान करने गए हो? बराबर। वो हरिद्वार में वो एक वो गंगा है। वो गंगा में स्नान करने के लिए कि यानी કે એ ગંગામાં સ્નાન કરવા માટે આપણે સ્પેશિયલ જવું પડે છે, બરાબર ને? એમાં આપણા ગુજરાતીઓ, આપણા સુરતીઓ તો આટલો બધો નાસ્તો લઈ જાય ને કેટલા કપડાં ભરે ને ઓહો, જાણે ખાવાનું મળવાનું જ ના હોય. પહેલા આપણા ગુજરાતીઓને નાસ્તાની ચિંતા, બરાબર? ભજનમાં જઈએ ને તો એ આપણે સાથે કંઈક ખાવાનું લઈ જઈએ, બરાબર? તો એ ગંગામાં આપણે જાણે અજાણે થયેલા પાપનો નાશ થાય, યાની કે अनजान भाव से किया हुआ पाप हमारे नष्ट हो जाता है। वो गंगा में हमको जाना पड़ता है। पर ये भागवती गंगा आज इतने आप सब भाग्यशाली हो, आपके द्वार आई है। ये भागवती गंगा आपके एक द्वार आपको नहलाने के लिए आई है। अब आपकी मर्जी, आपको इसमें डुबकी लगानी है, आपको इसमें स्नान करना है, इसमें अंजलि लेनी है, इसमें खाली पैर धोना है, ये आप सबकी मर्जी। जो डुबकी लगाएंगे ये भगवती गंगा में सात दिन, मैं वादा के साथ कहती हूँ, आप तर जाओगे। तो यही ऐसी भगवती गंगा में हम प्रवेश करें, ऐसी भगवती गंगा में हम प्रवेश करें। इससे पूर्वे एक बार हमारी भगवती गंगा की जयकार बोला दी, बोले भगवती भगवान की।
ભગવાન કી જય.
એમનો નિયમ સાડા આઠ નવ સાડા નવ એક કલાક પૂજા કરવી. થયું એવું કે એ કાકા દરરોજ પૂજા કરે, પછી પૂજા કરીને સાડા નવે બહાર આવે એટલે વહુ દીકરીઓ એમને ભોજન કરાવે અને નાસ્તો કરીને પોતાના કામ ધંધે જાય. આ એમનો રોજનો નિયમ. હવે એકવાર શું થયું કે કાકા અંદર પૂજા કરવા ગયા, અંદરથી દરવાજો બંધ કરી દીધો. સાડા નવ થયા, દાદા બહાર નહીં આવ્યા, એટલે છોકરાની વહુ એ દરવાજો ખટખટાયો, દરવાજો નહીં ખખડ્યો. એટલે ત્રણ ચાર વાર ખખડાયો તો દરવાજો નહીં ખખડ્યો. એટલે છોકરાની વહુએ દુકાને ફોન કર્યો કે બાપુજી અંદરથી ખોલતા નથી, તમે જલ્દી આવો. દીકરાઓ દોડતા દોડતા આવ્યા, દરવાજો ખખડાયો પણ ખોલ્યો નહીં અને દરવાજો તોડ્યો. દરવાજો તોડ્યો તો જોયું તો દાદા ભગવાનના ચરણમાં રામ રમી ગયા, કે ભગવાનના ધામને પ્યારા થઈ ગયા હતા. દાદાને બહાર લાયા, બધી ક્રિયા કરી, સગાવાલાને ફોન કર્યો, દાદાની અંતિમ ક્રિયા માટે લઈ ગયા. પણ જે આવે ને આપણા આપણે ગુજરાત આપણે બધાને ટેવ છે કે ભાઈ કેવી રીતે મૃત્યુ થયું, તો જે આવે દાદા એમના મોટા છોકરાને પૂછે કે દાદાનું કેવી રીતે મૃત્યુ થયું, તો કે ભગવાનની પૂજા કરતા ને ભગવાને મારી નાખ્યા.
ભગવાને મારી નાખ્યા. ભગવાનની પૂજા કરતા હતા અને ભગવાને મારી નાખ્યા. તો ભગવાને વૈકુંઠમાં વિચાર્યું કે આ તો સાલું મને કાલી કાળી ટીલી લાગશે, બરાબર. દાદાને સ્મશાન યાત્રાએ લઈ ગયા, પણ ભગવાન કે મારી કાળી ટીલી મને નથી લગાવી. એટલે ભગવાને શું કર્યું? દાદાને જીવતા કર્યા, થોડીક વાર માટે પ્રાણ આપ્યો. દાદાને જ્યાં સેજ અગ્નિદાહ ઉપર મૂક્યા ત્યાં દાદા સળવળ્યા. એટલે કોકે જોયું કે દાદા તો જીવે છે, જીવે છે, છોડો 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 જલ્દી. તો દાદાને છોડ્યા. દાદા ઊભા થયા, હું ક્યાં છું? કે દાદા કશે નથી, ચલો ઘરે. દાદાને પાછા ઘરે લાયા. બધા મહેમાનો ગયા કે બાપા દાદા જીવતા થઈ ગયા, બહુ સરસ, ખરેખર ભગવાનની. હવે દેખજો આ મનુષ્યનો સ્વભાવ દેખજો. ભગવાને દાદાને જીવતા કરે, એમની ભક્તિ ફળી. પેલા શું કીધું? દાદાને ભગવાને મારી નાખ્યા, અને હવે શું કીધું કે દાદાની ભક્તિ ફળી. હવે આ બધો પ્રોગ્રામ બન્યો તો સાડા આઠ દાદા ઓફ થઈ ગયા. સ્મશાને લઈ ગયા, સ્મશાનેથી પાછા લાયા. એમ કરતા કરતા બપોરના ત્રણ ચાર વાગી ગયા હતા. એટલે દાદા બેઠા થયા, એમને ભૂખ લાગી. એટલે દાદા કે દીકરાઓ કંઈક ખાવું છે. હવે દાદાની ખુશી એટલી હતી કે વહુએ બિચારી રસોઈ કરવાનું ભૂલી ગઈ હતી. એટલે દીકરાઓએ ઓર્ડર કર્યો કે ચલો ચલો જલ્દી જલ્દી જમવાનું બનાવો, દાદાને ભૂખ લાગી છે. વહુઓ રસોડામાં ગઈ, પણ દાદાને નજર પડી કે સાલી હજી રસોઈ બનશે અને મને એટલી કકડીને ભૂખ લાગી છે. તો સામે પેલો આપણે લાડવો કરીએ ને, કાચા કુલડનો લાડવો, એ સામે દાદાએ જોયો અને દાદાએ કાચા કુલડો ખાધો અને દાદાના ગળા મટકાઈ ગયો અને દાદા પાછા મરી ગયા. બરાબર, દાદા ઓફ થઈ ગયા. પાછા સગાવાલાને ફોન કર્યો કે ભાઈ જલ્દી આવો, દાદા ઓફ થઈ ગયા. બે ત્રણ સગાવાલા કે ભાઈ તપાસ કરજો, બરાબર દાદા ઓફ થઈ ગયા છે ને તમે વારે વારે બોલાવો છો ને પાછા વારે અમારે ઘેર જવું પડે છે, તો દાદા ઓફ થઈ ગયા છે કે નહીં એ બરાબર જાણીને મને કહેજો. અને આ વખત તો ડૉક્ટરને પણ બોલાયા કે ડૉક્ટર સાહેબ જુઓ દાદા, એ કે ના દાદા જતા રહ્યા છે. હવે હવે સાંભળજો ધ્યાનથી. હવે પબ્લિક પૂછવા માંડી કે દાદાનું કેમ મૃત્યુ થયું? કે લાડવો ખાધો તો ને લાડવો ગળા મટકાઈ ગયો ને એટલે દાદા મરી ગયા. બરાબર, ભગવાન કોઈને નિમિત્ત નથી બનાવતા, ભગવાને બહેનોને નિમિત્ત બનાવી દીધી કે બહેનો તમે કથા માટે આગળ થાઓ. અને આપણા બધાને આજે સ્તુતિ આઈકોનને પૂરા સ્તુતિ આઈકોન માટે કથા છે અને પૂરી આઈકોન સ્તુતિને આજે લાભ મળ્યો છે. એને હમણાં હમણાં વાતો કરવા બેસાડો, બરાબર, આખા ગામની વાતો કરી નાખશે, ન કરવાનું એ કઈ નાખશે, ન વાતો કરવાની એ કઈ નાખશે, બરાબર. કારણ કે ભગવાન આ ભક્તિ મળવી ને બહેનો, મારા વાલા ભક્તજનો, ભક્તિ મળવી ને એ પણ પ્રભુની કૃપા હોય તો જ મળે, નહીં તો ભક્તિ નથી મળતી. મેં કેટલા ઘરો એવા જોયા છે કે દેના ઘરમાં ભગવાનનો દીવો પણ નથી થતો. અરે દીવો તો જવા દો, ભગવાનનું નામ પણ નથી દેવાતું. ભક્તિ મળવી ને પછી વાત ન કરાય, કારણ કે ભગવાન ભાગવત રૂપે ખુદ આપણા મંડપમાં આવેલા છે અને આપણે જો વાતો કરીએ તો પરમાત્માનું અપમાન લાગે. એનું ઉદાહરણ કહું, હું તમારા ઘરે આવી હોઉં તમે મને સોફા પર બેસાડી દીધી અને પછી તમે પોતા પરિવાર સાથે વાતો કરવા લાગી જાઓ તો મને કેટલું દુઃખ થાય કે મને તો કોઈ ગણતા જ નથી. બરાબર? એક અપમાન જેવું લાગે કે ના લાગે? આ પરમાત્માને અપમાન જેવું લાગે કે તમે મને બોલાયો પણ તમે તો બધા તમારામાં જ મસ્ત છો, મારામાં મસ્ત થઈ જાઓ, મારામાં રંગાઈ જાઓ. અને મારા બાપ આ માયાનો રંગ છે ને, સૂત્ર નોંધી લેશો ને તો જીવનભર કામ આવશે. કે જેને નામ મળી ગયું ને એને રામ મળી ગયા, અને જેને કથા મળી ને એને કૃષ્ણ મળી ગયા. આ સૂત્ર તમે લખી રાખજો મારા ભાઈ બહેન, કે જેને નામ મળી ગયું એને રામ મળી ગયા, અને જેને કથા મળી એને કૃષ્ણ મળી ગયા. તો સમજી લો આજે તમને કથા મળી, આજે કૃષ્ણ તમારા ઘેર આવી ગયા છે. બરાબર? અને આજ એક સ્તુતિ આઇકોન भूमि नहीं, आज से हम एक गोकुल धाम में रहेंगे। ये हमारे लिए गोकुल धाम बन जाएगा। वो जेठालाल वाला गोकुल धाम नहीं हो भाई पाए <laughs> वो, वो जेठालाल वाला गोकुल धाम नहीं, आइकॉन स्तुति आइकॉन का गोकुल धाम बनेगा। अब एक मैं एक बात बता दूं, एक गोकुल धाम में ये बहनों ने सब मेहनत की, सब ने पूरा स्तुति आइकॉन ने मेहनत की, सबका इसमें योगदान है, पर एक गोकुल धाम है। अब ऐसा सब बहनों जो भी यहाँ से आओ, जो भी यहाँ से निकलो, ये हमारी भूमि कान्हा की भूमि है। तो मैं आपको ये पीठ ऊपर बैठ के, व्यास गादी पर बैठ के एक रिक्वेस्ट, एक विनंती करती हूँ कि यहाँ कथा मंडप में पहले तो जो आजू बाजू जो कचरा कुछ पड़े तो पहले तो हम भगवान की भूमि की सेवा करें। ऐसा नहीं कि वो करेंगे हम चले जाएंगे। ये सात दिन आपको मिला है परमात्मा की सेवा करने का, तो ये सफाई बहन आकर करेगी, ये कचरा ऐसे ही ऐसे रहने दो, नहीं। आपकी ये फर्ज बन जाएगी कि ये भूमि में हम बैठे हैं, ये गोकुल भूमि है, इसमें जो भी कुछ कूड़ा, कुछ कचरा, कोई ग्लास, कोई ऐसे तैसे दिखे, आप उठाकर इसे स्वच्छ, क्योंकि स्वच्छ प्रभु को स्वच्छता, वहाँ प्रभु का वास, प्रभु ने स्वच्छता બહુ ગમે છે। तो पहले तो हमारी सबकी जिम्मेदारी ये रहेगी कि ये पंडाल हम स्वच्छ रखें। और ये प्रभा हमारी दो मूर्ति होती है ભગવાનને પામવા માટેની અમારામાં એમ કહેવાય છે કે બે મૂર્તિ છે, એક સેવાની મૂર્તિ, એક સેવ્ય મૂર્તિ. સાંભળજો ધ્યાનથી. સેવાની મૂર્તિ યાની કે મંદિરમાં મૂર્તિ, આપણા ઘરે જે મૂર્તિ હોય છે, જેને આપણે ભગવાનને નવડાવીએ, ભગવાનને વસ્ત્ર પહેરાવીએ, ભગવાનને તિલક કરીએ, હાર પહેરાવીએ, ભગવાનની આરતી કરીએ અને ભગવાનનો ભોગ લગાવીએ. એ જે સેવાની મૂર્તિ છે ને, એમાં કરવાનું બધું આપણે ભક્ત છે, એમાં ભગવાન દ્વારા કોઈ સુવિધા નથી. તમે ભગવાનને ગરમી પડતી હોય અને એક દીવો ભગવાનની આગળ મૂકી દેશો તો ભગવાન એમ થોડા કહેશે કે ભાઈ એ દીવો લે, મને ગરમી લાગે છે, નહીં કે. એમાં જે કંઈ કરવાનું છે એ આપણે ભક્તે જ કરવાનું છે.
ભગવાને આપણે થાળ ધરાઈશું, અંદર કેટલા સાકરિયા દાણા ધરાઈશું, અંદર કેટલા કીડા મકોડા ઘૂમતા હશે, તો ભગવાન કહેશે કે આ મકોડા કાઢ, મકોડા ખાઈ અને મને આપણે કે ભોગ ધરાયો. અને પાછા આપણે શું ગાશું કે છપ્પન ભોગનો થાળ ધરાયો ગળી વાવો. ભગવાનને સાકરિયા દાણામાં છપ્પન ભોગ ગઈ લઈએ છીએ. તો એ પરમાત્મા નહીં બોલે કે કેમ જૂઠું બોલે છે, મને તે સાકરિયા દાણા જ ધરાયા છે. પરમાત્માને ઠંડી લાગતી હોય તો આપણે બધા કેવા સરસ બ્લેન્કેટમાં સૂઈ જઈએ. આપણે પરમાત્માને એમ નહીં કે ભાઈ મને ઠંડી લાગે છે મને ઓઢાડતું, કારણ કે એમાં કંઈ પણ કરવાનું છે એ સેવાની મૂર્તિમાં આપણે ભક્તએ જ કરવાનું છે, બરાબર. અને બીજી છે એ સેવ્ય મૂર્તિ, શ્રાવ્ય મૂર્તિ કે જે શ્રવણ મૂર્તિ, જે ખુદ પરમાત્મા છે. એ શ્રવણ મૂર્તિમાં પણ બધું જ કાર્ય થાય. આની તમે પૂજા કરી, આની તમે પરિક્રમા કરી, આની તમે આરતી ઉતારી, આને તમે ભોગ લગાવશો અને આને તમે પ્રણામ પણ કરશો. જે મંદિરની મૂર્તિને કાર્ય થાય એ આ શ્રાવ્ય મૂર્તિને પણ થવાનું છે. પણ આનો ફરક એટલો છે કે આ શ્રાવ્ય મૂર્તિ કોક કોક વાર આપણી સાથે વાત કરશે. એટલે સુધી કહું કે આ શ્રાવ્ય મૂર્તિ તમારું જીવનનું સમાધાન પણ આ શ્રાવ્ય મૂર્તિ આપશે. અને એટલું પણ કહી દઉં કે જીવનમાં કહીં બી આપ કહીં બી રસ્તા ના મિલે, કોઈ બી જગાએ તમે અટવાઈ જાઓ, ત્યારે કોઈ પણ ભાગવતનું પાનું ખોલીને વાંચી લેજો મારા બેન ભાઈઓ, તમને એમાંથી રસ્તો મળી જશે. આ શ્રાવ્ય મૂર્તિ, આ શ્રવ્ય મૂર્તિ, આ મૂર્તિ આપણી સાથે વાતો કરે. મૂર્તિ વાત કરે, કેમ ના કરે? આપણી ભક્તિ હોય તો મૂર્તિ વાત કરે. પણ આપણી ભક્તિ કેવી છે ખબર? જય કાના કાળા, કુકરની સીટી જોજે હો, સીટી વાગી ગઈ છે, બરાબર? કેટલા વાગ્યા? મારે તો હજી ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો. આપણી પાસે બધો જ ટાઈમ છે પણ પરમાત્માને આપવાનો ટાઈમ નથી. એટલે આપણી સાથે વાત મૂર્તિ નથી કરતી. મૂર્તિમાં ભગવાન ભાવ જુએ છે. ભગવાન એમ નથી કહેતા કે તું મને સોનાનો મુગટ ચડાવ, સોનાનો હાર ચડાવ તો હું તારી